માં અહીં બારી કરવા
તો આપણે નાખવાના થોડું. હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો આજના અમારા નવા બ્લોગમાં. તો આજે મારે બનાવવાનું છે, તો તમે જુઓ શું બનાવવાનું છે એ તમે જોઈ લો. તો આપણે આજે આજ બનાવવાના છે મકાઈના ઢોકળા. તો આપણે એને સવારમાં આથી નાખ્યું હતું અને અત્યારમાં આપણે એને આથો આવી ગયો છે, તો આપણે અત્યારમાં એને બનાવવાના છે. તો જુઓ, થઈ ગયો છે, આથો આવી ગયો છે સારો. કઠણ છે તે આપણે થોડીક નાખી દેવાની છે છાશ. નાખ્યું નાખ્યું. અને આપણે ઢોકળા બનાવવા માટે લઈ લીધું છે બધું વસ્તુ. તો આ છે લીલી મકાઈ, આપણે આ લીલી મકાઈ છે, આ આપણે ડુંગળી છે કાપી નાખેલી છે, આ આપણે લીલા ધાણા લીધા છે અને આના લસણ ને મરચાં ભેગું ખાંડી નાખ્યું છે. આ લીંબુનો રસ લીધો છે અને આ આપણે નાખવાના છે જરીક સોડા. આ છે પલાળેલા તલ, આ છે પલાળેલી મેથી, આ છે મીઠું અને આ છે મરચું. તો આજ આપણે બનાવવાના છે મકાઈના ઢોકળા. આટલી વસ્તુ મકાઈના ઢોકળામાં બધું જોવે. તો પહેલાં આપણે નાખી દઈશું કાંદા, પછી નાખી દઈશું આમાં મરચાં ખાંડેલા છે અને લસણ પલાળેલી, આ છે તલ પલાળેલા, આપણે છે લીલી મકાઈ, આ છે લીલા ધાણા. આપણે આને કરી નાખી મિક્સ. છે મીઠું, જોવે એ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી આપણે નાખવાની છે થોડીક હળદર. પછી આપણે થોડાક લીલા મરચાં નાખ્યા હતા અને થોડુંક આપણે કુકલ નાખી દઈએ, પાછું મિક્સ કરી નાખ્યું. તો આપણે નાખવાના થોડા સોડા, અને સોડા ઉપર આપણે નાખી દેવી લીંબુનો રસ. એટલે ઢોકળા સારા પોસા થાય. આદળિયું થઈ ગયું છે તૈયાર. તો આપણે હવે ભરી નાખી. પહેલાં આપણે આ વાટકામાં તેલ લઈ લીધું છે, તો આપણે પહેલાં તેલ લગાડી દેવી, એટલે આપણે સડી એટલે સરખા ઉખડી જાય. ચોટી જાય ઢોકળા.
જો બધાને તેલ લગાડી દીધું છે. હવે આપણે જો આ રીતનું ભરવાનું. દેખાતું નથી. મેકી દેવી. તો આપણે જો આ વાટકાને મેકી દેવી. હવે આપણે મેકી દઈશું ડીશ.
મરચું નાખ્યું.
તો આપણે એક ડીશમાં તીખું ખાવું છે એકને, તે આપણે થોડુંક લાલ મરચું ઉપર ભૂરાવી દઈએ એટલે મસ્ત થાય. હવે આપણે ઢાંકી દેવી. તો જો મિત્રો, આપણા ઢોકળા સડી ગયા છે. તો જો તમે કેટલા મસ્ત ઢોકળા સડી ગયા છે આપણા. જો આ એક તીખા કર્યા હતા થોડાક, ઉપર મરચું ભભરાવીને ઉપર મરચું ભભરાવીને આ ઢોકળા આપણે થોડાક તીખા કર્યા હતા. કોકને તીખું ભાવે, કોકને મોળું ભાવે ને એવું થાય એમાં. તો જુઓ કેટલા મસ્ત ઢોકળા સડી ગયા છે. તો જુઓ કેટલા મસ્ત સડી ગયા છે આ ઢોકળા આપણા. જો તમે કેટલા મસ્ત થઈ ગયા છે પોચા પોચા ઢોકળા.
પ્રતાપ છે કા પ્રતાપ માં આ બારી સડવા મળે ને કા જાળી બારી વયા જવાનું.
ઢોકળા તૈયાર થઈ ગયા છે અને બેસી ગયા છે ખાવા. તો ચાલો મિત્રો, ઢોકળા ખાવા. મિત્રો, આ બધા આવી ગયા છે ઢોકળા ખાવા. મિત્રો,
કેવા ક્યાં છે ઢોકળા? સારા થયા છે. જો બધા ઢોકળા ખાવા બે ગયા છે. એવી રાંચી ઢોકળા કેવા થયા? મસ્ત થયા. લે તું.
આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, જરૂરથી બતાવજો, લાઈક કરજો, શેર કરજો. અને હાલો ઢોકળા ખાવા.